વલસાડ સિટી પોલીસે અબ્રામા ખોડીયાર હોટલ પાસેથી બાઇક ચોરી કરતા હિસ્ટ્રી સીટરને ઝડપી લીધો. વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ સિટી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેજી પરમાર તથા એએસઆઈ સુનિલ ઠાકોરભાઈ તથા કોન્સ્ટેબલ ઈશ્વરભાઈ કાળુભાઈ તથા કોન્સ્ટેબલ હરપાલસિંહ દોલતસંગ તેમજ મનેશભાઈ રમણભાઈ, ભાવેશ અણદાભાઈ, સહદેવસિંહ, પ્રવીણસિંહ, હરદીપસિંહ હેતુભા, પ્રવીણ લાલજીભાઈ સાથે વલસાડના અબ્રામા હાઈવે પર આવેલી ખોડિયાર હોટલ પાસે વોચ ગોઠવી ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળી ચોરીની હીરો હોન્ડા કંપનીની bike number GJ fifteen B Q one three two સેવનને અટકાવી આરોપી સિરાજ ઉર્ફે ચિન્ટુ મનુ કાપડિયા રહે ખોજા સોસાયટી ખાંડી પ્લોટ ચોટીલાની ધરપકડ કરી હતી. આરોપી સિરાજ કાપડિયાની પોલીસે પૂછપરછ કરતા વલસાડ, વાપી અને ભરૂચ શહેરમાંથી પાંચ જેટલી બાઇકોની ચોરી એક પોઈન્ટ પચીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી સિરાજ પાસેથી પાંચ બાઇકોમાં Hero Honda bike number GJ fifteen B Q one three two seven, Hero કંપનીનું Splendor bike number GJ fifty AB five one one zero, Hero કંપનીનું Splendor bike number GJ fifteen AC six four three seven, Hero કંપનીનું CD Deluxe bike number GJ fifteen AC seven four three two, Hero કંપનીનું Splendor bike number GJ eleven A K four six five two મળી આવ્યા હતા. બાઇક ચોરીમાં પકડાયેલો આરોપી સિરાજ ઉર્ફે ચિન્ટુ કાપડિયા સામે અમદાવાદ, સુરેન્દ્રનગર, જસદણ, વાંકાનેર, સાયલા, ડુંગરા, પ્રદ્યુમ્નનગર, ભરૂચ પોલીસ મથકમાં પંદર જેટલા ગુનાઓ નોંધાયા હતા. આરોપી સિરાજ ઉર્ફે ચિન્ટુ મનુભાઈ કાપડિયા દારૂ પીવાની ટેવવાળો હોય, જેથી તે દમણ ખાતે દારૂ પીવા માટે આવતો અને પરત જતી વખતે હાઈવેના બ્રિજ નીચે પાર્ક કરેલી બાઇકોને પોતાની પાસે રાખેલ ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલવાનો પ્રયત્ન કરતો અને જે બાઇકનું લોક ખુલી જાય તે બાઇકની ચોરી કરી વલસાડ હાઈવે પર આવેલ ખોડિયાર હોટલની બાજુમાં આવેલ હોટલ કાઠિયાવાડીની પાછળ સંતાડી દઈ તેનો ફોટો પાડી તેના ઓળખીતા માણસોને વેચાણ કરવા માટે ફોટો મોકલતો અને કોઈને પસંદ આવી જાય તો ચોરીની બાઇકનું વેચાણ કરી દેતો હતો.